એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
રંગુજ કોઈ પડ્યું છે?
પડી છે ને, આ રહ્યું ને, આ રહ્યું. આપણા તો ઊંઘતા જોવાનું, ઉઠતા જોવાનું, ખાઈએ એટલે જોવાનું, દાંતણે જોવાનું કરીએ છીએ આપણે. બહુ પેલા મને મોટું જોવા દે. બીજો પડ્યો છે, પોસ થાંભા લાઈન મિલે છે. દારૂનું દાંતણ જેવું જેવું નહીં કરતા, આપણે દારૂનું દાંતણ કરવાનું. સાયા આપણું દાંતણ આર્યું જ છે, સાયા આર્યું જ કહેવાય.
હા
બેહો બેહો, કોથળી બોથળી ખેંચીને આયા ને મેં એકાયત છે હુની, એટલે તમારો કામ નહીં આવ્યો પીવાના તો ઉજળી તોડી નાખા, ટાઈટ પડો, લુકડો બગાડ્યો તમે તો. ઓવા પાછા એટલે તમે ખરા ને કોથળી પીવો, તમારા ના પીવાય. શું કીધું?
હા હા હા.
ઓવા પાછા જતા વળો, જે કામ હોય કરો. લ્યો આયા છે પીવા, તમારો કોમ નહીં, તમારી ઉજળી ફાટી જાય, તમારી ઉજળી આવડી ને તાણી વાત અમારો કોમ છે. સા પી લઉં, સા પીવો પડશે. હા, અમુ અગળ્યો કાબુમાં આવ્યો. હા, અમુક કામ કરવા મળી, અમુ નહો કામ કરે જ છે ને યાર. તાણે હા, નાસ્તો બાસ્તો કરીએ પછી. હવે હા, દારૂ વગર આપણું ચાલતું જ નહીં યાર, પાંચ મિનિટ ના ચાલે, જીવ જતો રહો જતો રહે. તાણ આપણે દારૂ વગર બિલકુલ ચાલતું જ નહીં. મરી જવું હોય તો મરી જઈએ, પણ દારૂ હંગાત લઈને જ જવાના છે.
સરપંચ સાહેબ, તમે ગામમાં વિકાસ તો બહુ સારો કરી નાખ્યો હોય,
હા, વિકાસમાં કોઈ જોવું પડે એવું છે?
લગાડે નહીં. આ ગામમાં કેટલો સુધારો બેસ્ટ કરી દીધો તમે.
રોડ બનાવવાના હતા, બની ગયા. પોણી ટોકો લાવી દીધો ગામમાં, ગટર લાઈનો નખાઈ જઈ.
ગામમાં તમારો તો ડંકો વાગી રહ્યો છે.
એમનામ સરપંચમાં નહીં ઉભા રહ્યા તાણ,
ફેરથી ચૂંટણી આવે છે, લાફડે તમને જ બધા જીતાડશે.
જીતવું જ પડશે ને.
પણ સરપંચ સાહેબ, હારું ગામમાં એક લોચો જબ્બર થઈ ગયો છે.
તારા વળી હેના લોચા પડ્યા વળી પાછા.
તમે સરપંચ થઈ કશું, તમે તો આ વિકાસમાં પડી રહ્યા, પણ ગામમાં કોઈ બીજું જોવો હો?
ગામમાં ઘણું એ જોઉં છું, શેમ નહીં જોતો હું?
ઘેર ઘેર અడ్ડા થયા, ખબર છે દારૂના?
દારૂ ના ક્યાં છે વળી પાછા?
તો
હમણાં તો ઉલાળા આયા હતા.
આવરો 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 એ અડ્ડા કર.
બે બે ચાર જણા તો પેલા જેલમાં ખોસી ગાલ્યા છે, વળી શિયા ઉઠ્યા છે. હા ખા, ઈવન ઈવોની તાકાત છે ના થઈ કે દલભા સરપંચના રાજમાં એ અડ્ડા ખોલે છે એમ કે. મને નો માલ તું લિસ્ટ લખ, લિસ્ટ લખ, તો સાફ ના કરી નાખાવું નોમ કરીને.
મારા લિસ્ટ ના લખાય સરપંચ, તમે શું તમારે હો રાખવી પડશે એમ એ તો
મારા શોમો જતો રહ્યો એટલે તને અસિસ્ટન્ટમાં રાખવો છે મારે. તું લખવા ચાવ લખ, તને પગાર મળી જશે. રહું છે કે ને અસિસ્ટન્ટમાં કે તો લખવાનું કર, જે કહું એમ કર.
રહેવાનો જ છું.
તું મને નોમ આલજે, બરાબર?
અને જો બે દાડામાં સાફ ના થઈ જાય બધું તો જોઈ લેજે.
ઘેર ગઈ વાડા છે ને
દારૂ, અરે દારૂ હું પીવું, દારૂ પીવા દેતો છું. આખા ગોમની આબરૂ કાઢી છે આ બધા અડ્ડા વાળા તો બોલ.
દારૂ એકલો હોય તો પણ આવડા ના થંભાય હોય છે.
વળી કોટરીઓ ચાલુ કર્યો પાછો તીએ.
મેં નહીં લે આ ગોમ વાળો એ
તાણ તું એ સોનો મોનો સાખતો એવું લાગે છે પાછું, એવું લાગે છે મને. આ વલ્લું બહાર કાઢીશ તે પાછું.
ના, આમ તો સુધરી ગયું હું ઘણું
સુધર્યો છે? સુધરેલો રજે નકા પાછો પાટો ઠોસી બિહાર્યો તને. લે હેડ.
તાના લે હટજો.
ઘડિયાળ બોધનારી બીજા બંગડી નહીં પહેરે કે બીજાની ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે કે લવ કે બીજાની સાથે લગ્ન નહીં કરે. એ
હમ કોણ અલ્યા? હા અલ્યા, તું તો દવા બવા લઈને આવ્યો લાગે છે.
થંભો સા
અરે આટલું બધું તો મેકાય છે, હું સંભાળે સંભાળી હું વાત કરે છે. આ રહ્યો માર તો મોસામાં જ હોય, હું તો મોસામાં લઈને જ ઊંઘું છું.
ચાલે
રાત દાડો પીવા વાળો છું હું. પીવો તો લે તારે, હું આવું છું આમ પીવો હોય તો આવી જા. આ રહ્યો, આ મેઠો પડ્યો ભાવ મારેલો છે પાછો, ભગવાન ના થઈ જાય.
થંભો ચાલે
ઓહો, પણ આપો તો હદેલો છે, સાડા ચારસો રૂપિયાનો છે.
છેલ્લાનો હા
બુધાલાલ ખાવા પૈસા ખૂટું પણ દારૂ લેવા હપ્પુસા ખૂટતા નહીં. જોવું પાછા લઈ જજો, એવું કોઈ નહીં. પૈસા જ નતા, પણ પેલા ગોવિંદજીની તમાકુ વેચી મારી યાર. તાણે મેણ્યો મેણ્યો બધું વેચી માર્યું. તાણે તાણે આપણે તમાકુ આ બધું વેચી માર્યું.
બધું
પાછી ખબર પડશે કે આપણે લીધું, પાછા ઘેર આવશે તો ખોલાય.
રાતી મારે એંડા ના ઉતારી જો નકર ડખો છો.
એટલે આપણે બે તો પીવા વાળા છીએ, પછી એકબીજા ઉતાર લેવું પડે લે.
પણ હું તા તારા ઘેર આવીને ઉતારી ગયો હો.
તને મારા ખેતર હતા, હું ઉતાર્યું તું અંદર પડવા દે, પછી બે ત્રણ શબ્દો કહું. હેડ, જેવો અંદર સુવર પડશે એટલે તને વાત ફટફટ મળશે, એની ચિંતા તું કરે નહીં. આરો માલ ખરો રાશિ આવ્યો છે, પણ તું માર તું માલ એકદમ રાશિ આવ્યો છે.
કેવો આવ્યો?
મિલે પાછો સડતો જ નહીં.
હા
આ કેટલો બીજો પણ ફપુ સડતો નહીં. અમીલા લાલ લાવું, હાલ જ લાવું પછી આ પટવા દે. નાસ્તો કરવા જાઉં ને એટલે લેતા આવું જ છે.
આપણે આ બધી ખેતી જોશો ને.
સરસ છે, ખેતી હારી છે. શ્યામ તું પેલું લિસ્ટ લખી લાવ્યો?
હા ના લિસ્ટ લિસ્ટ આ ઘેર જઈને તરત જ હું બનાવી દઉં બધાનું.
આ મારો હા હારો શિયો પડી ગયો સર. હા
જુઓ તમે કહેતો હતો ને, જોઈ લે આ જોઈ લે આ ઉકેરો મેં
હેલો, કોણ છે મને એનો ધૂંધું જોવા દે મને પેલા.
તમે જોજો, આ હું ના પાડતો જુઓ.
મોય ને મોય ઉકેળામાં ઉકેળામાં ઠોસી બિહારું.
હા, બંગલા ઉપર ઊંઘી જાય છે. બંગલો આપણો કેવો છે? રૂડો રણિયમનો બંગલો છે આપણો. કારણ આપણે તો બંગલા ઉપર ઊંઘી જાય છે મસ્ત. તાબુ બાબુ ભરાયું છે ને તે. ઓહો, ઊંઘ સારી આવે ધાબા ઉપર.
તું સળ જે ઉપર આ પિત્તળિયો છે પડી રહ્યો, તું જજે મને. અને ના તો નાચ તું હોય કણે હેઠો નાખીને.
તો શિવામાં પડી રહ્યો છે, શિવામાં પડી રહ્યો છે. આ ઉપર આવવાને ખબર નહીં પડતી.
સાવ સા કોણ બને રહ્યો?
શિયો છે લે?
ઉઠે ઉઠ.
અલે આ તો રંગો.
આ હાલો ઓમનો ઓમ મરી જવાની જિંદગી.
એ મારા ધાબા ઉપર કોઈ આલે ઉભા રહો, બંગલા પર ભૂત દો.
એ તો બહાર
લેજે મારો ઉપર જઈને હાથ ખેંચજે, મારો ઉપર જા તું.
ઉભા રહો.
આ જોક સરપંચ ને ઉકેળવા પર ચડાવું છે.
તમે આવજો, ઉપર આવો, ઉપર આવજો.
આ બાપુડીઓ તો આખા ગામની આબરૂ કાઢી.
શું છે?
આ બાજુ એ હાથમાં જુઓ,
કના અંગાત વાત કરો છે ખબર છે?
મારા બંગલા ઉપર છે માયા તમે બંગલા ઉપર છે મારા એમ કયો.
તું બે સોમ સોની મોની સરપંચ અંગાત વાત કરી છે.
આ ધાબાનો પગાર તો શું ને તમે અઢાર ચડાય છે જ ના.
વળી જોક પાછા ઊંઘ્યા છે ગોમના ઉકેળા આપણને કીધું ધાબા ઉપર શું લ્યો.
મારા બંગલા ઉપર તમે આયા છે એવી રીતના એમ કયો.
વધારાની માથાકૂટ કરશો નહીં લ્યો ને એસા પેલા તમારું મોંમાં આવું છે, તમે લેવા લે હડો, મોંમાં આવું છે તમારા.
એટલે તમે સરપંચ છો ને એટલે હું ઘર ઉપર ઉતરું છું.
વધારાની માથાકૂટ ના કરો લે હડો. જાવડી ઉતરો ને કે વળી ન પડશો અમે અડી તો રહ્યા હોય.
ઉભા રહો, ઉભા રહો. પાણી એટલે છે પાણી શું થઈ?
વળી પારની અડી રહ્યા છે ને વળી અડી મરી જાય તો નોમ આપણા આવે પાછું.
આ
મારા સંપલ પહેરા
બધું
જવાના છે.
દો.
હરવાનું થાય કમળા આપણો.
મારા સંપલ કૂતરો કોણ ખાઈ ગયું?
આ અરે આ હું પથારી ફેવરો નેથા ઉતરવાની યાર, મગજની દઈ કરે આ વગર હેડજો.
કૂતરો ખાઈ ગયો લાગે છે. સંપલ સંપલ પહેરવા દો, સંપલ પહેરવા દો.
લ્યો હેડજો, સંપલ હું લેતા આવું, સંપલ લેતા આવું છું જોડો.
હું સરપંચ એટલે હું
મગજ બગાડવાનું કોમ લીધું છે હેડો. પકડી લેવાનું અને મોમા પહાણ લઈ જવાના છે તમાન પાછા. આ કીધું
મારા તો મોમા મોમા કોઈ નહીં, મારે તો સંસાર જ નહીં ને.
પેલા હું શિયા મોમાની વાત કરું ખબર છે? ઝાડી વાળા મોમાની વાત કરું છું ખબર?
એટલે યાર સરપંચ મને હારો શક્કર આવે, શાખા બેહવા દેજો.
તે પી પીન હું થાય ચક્કર જ આવું કે તાણ.
ઓ જો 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 જો.
અલે આ લેવાનું છે મને ખબર હતી કે અરે અડી રેલું જ છે આ રંગુ, મને ખબર હતી. તું બીજી બધી પેલી એકસો આઠ નું ફોન કર ને દવાખાને જમા કરાવવાનું કરજે પેલા. જીવસ હું જોઈ લઉં.
હલો હલો, લે લે લે, ફોન લાગી, વાત કરો તમે.
જીવસ લે જલ્દી જલ્દી. હા એકસો આઠ આપડે આવી જાવ ને, આપડે વાયકણ ગઠ્ઠામણ ગામ આપડે પેલા. હા રે હાઈવે ઉપર આવજો. હા આવું છે હેડો.
આવી જાય, લે ઉઠાવો ઉઠાવો ને.
હા હાલું અડી રેલું છે.
પકડજે થોડું એમનું લઈ જઈએ, પકડ. સરપંચ હું શું કરું પડે, મરી જાય તો આમાં આબરૂ આપણી છે.
વાહ જીજે વાહ.
આનો જોજે, આ એનું વજન નહીં.